એક સમયના ડોલર કરતાં દસ ગણો મોંઘો રૂપિયો આજે ગગડીને એકાણું સુધી કઈ રીતે પહોંચ્યો તેના વિશે આજે આપણે વાત કરીશું. તો આપની સાથે હું છું મહિમા. આજે આપણે સંપૂર્ણ ઇતિહાસ જોઈશું. ભારતીય રૂપિયાનો એક અમેરિકન ડોલર સામે લગભગ એકાણું રૂપિયાનું મૂલ્ય હોવું નવાઈજનક લાગતું નથી, પરંતુ આશ્ચર્યજનક હકીકત એ છે કે લગભગ સો વર્ષ પહેલા એક ભારતીય રૂપિયો લગભગ દસ અમેરિકન ડોલર જેટલો શક્તિશાળી હતો. તે સમયે ભારત British શાસન હેઠળ હતું અને રૂપિયો British પાઉન્ડ સાથે જોડાયેલો હોવાથી તેની કિંમત પાઉન્ડની વૈશ્વિક તાકાત અને સોનાના ભંડાર પરથી નક્કી થતી હતી. પરંતુ ઓગણીસો સુડતાલીસમાં સ્વતંત્રતા બાદ પાઉન્ડ સાથેનું જોડાણ તૂટી ગયું અને ભારતે પોતાની સ્વતંત્ર આર્થિક નીતિઓ અપનાવતા રૂપિયાની પડતી શરૂ થઈ. ઓગણીસો સુડતાલીસમાં એક ડોલર સામે ત્રણ પોઈન્ટ ત્રણ રૂપિયા હતા, જે ઓગણીસો છાસઠના આર્થિક સંકટ બાદ સાત પોઈન્ટ પાંચ થયા. ત્યારબાદ ઓગણીસો એકાણુંના ગંભીર વિદેશી મુદ્રા સંકટ અને સુધારાઓ પછી સત્તર પોઈન્ટ પાંચ થયા અને ત્યારબાદ વધતી આયાત, વેપાર ખાદ્ય ફુગાવો તથા વૈશ્વિક આર્થિક અસ્થિરતાના કારણે રૂપિયો સતત નબળો પડતો ગયો, જેથી બે હજાર વીસમાં એક ડોલર સામે છોતેર રૂપિયા અને બે હજાર પચીસની વાત કરીએ તો આશરે એકાણું રૂપિયા સુધી પહોંચ્યો છે. ભારત ક્રૂડ ઓઇલ, સોનું અને ઇલેક્ટ્રોનિક્સ જેવી વસ્તુઓ માટે આયાત પર ભારે આધાર રાખે છે, જેના કારણે વેપાર ખાધ વધે છે અને જ્યારે પણ વૈશ્વિક મંદી, યુદ્ધ અથવા અનિશ્ચિતતા સર્જાય છે ત્યારે રોકાણકારો વિશ્વના રિઝર્વ ચલણ એવા અમેરિકન ડોલર તરફ વળી જાય છે. પરિણામે ભારતમાંથી વિદેશી મૂડી બહાર જાય છે, ડોલર મજબૂત બને છે અને રૂપિયો વધુ દબાણમાં આવે છે. આમ રૂપિયાની સો વર્ષની આ યાત્રા દર્શાવે છે કે ચલણનું મૂલ્ય કોઈ એક ઘટનાથી નહીં, પરંતુ દેશની આર્થિક નીતિઓ, વૈશ્વિક પરિસ્થિતિ અને બજારની ગતિશીલતાથી સતત બદલાતું રહે છે.